નમસ્કાર, મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. ઓગસ્ટમાં બાંગ્લાદેશની અંદર હિંસા ફાટી નીકળ્યા બાદ શેખ હસીનાએ સત્તા પરથી રાજીનામું આપી દીધું અને ત્યારથી જ હિન્દુઓ પર હુમલા વધી ગયા. અત્યાર સુધી લગભગ 23 હિન્દુઓના હુમલામાં મોત થયા છે. 150થી વધુ વખત હિન્દુ મંદિરો ઉપર હુમલા થયા છે. તો આજે આપણે લોકો સાથે વાતચીત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે હિન્દુઓ ઉપર દેશની બહાર આટલા બધા હુમલા કેમ થઈ રહ્યા છે, આ હુમલાઓ પાછળનું કારણ શું છે અને ભારત સરકાર તેને લઈને શું પગલાં લઈ શકે છે. તો આવો લોકો સાથે વાતચીત કરીએ. બાંગ્લાદેશથી વારંવાર સમાચાર આવી રહ્યા છે, હિન્દુઓ પર હુમલા થવાની ઘટનાઓ વધી રહી છે. લગભગ 76 હુમલાઓ હિન્દુઓ ઉપર થયા છે, મંદિરો ઉપર હુમલા થઈ રહ્યા છે. શું કહેવા માંગો છો?
બાંગ્લાદેશમાં આ રીતે જ્યાં બાંગ્લાદેશના મુસલમાનો હિન્દુઓ ઉપર આવા જુલમો કરતું હોય તો નરેન્દ્ર મોદી સરકારે આના પગલા રૂપે કે આ અમદાવાદ ગુજરાતની અંદર આ જે ભારત દેશની અંદર આ વસેલા છે બહારથી આવેલા બાંગ્લાદેશીઓના આમ તે બધા, એને હટાવી દેવા જોઈએ. એમની બી મસ્જિદો રોડ ઉપર છે, કબરો છે, આ બધું હટાવી જ દેવું જોઈએ. ઈંટનો જવાબ પથ્થરથી આલવો જોઈએ. જો એ જ તમારા ધાર્મિક સ્થળો ઉપર આ રીતે હુમલા કરતા હોય ગેરકાયદેસર, ત્યાં પૂજારીઓને હેરાન કરતા હોય, તો તમારે બી ભારત દેશની અંદર આ લોકોની જ્યાં જ્યાં મસ્જિદો છે, જ્યાં જ્યાં રોડ ઉપર કબરો છે, જ્યાં જ્યાં લોકોના નેટવર્ક ખોટા ચાલે છે, આ બધું બંધ કરાવી દેવું જોઈએ. અને વિધાઉટ કાર્ડવાળાને જે કે બાંગ્લાદેશથી ભાગી નહીં આવેલા છે, ધારો કે ચંડોળા તળાવની અંદર જથ્થાબંધ લોકો છે, આ લોકોનો બધાનો નિકાલ કરવો જોઈએ. એ લોકો જો આ રીતે કરતા હોય વર્તન, તો નરેન્દ્ર મોદીએ આના કડક પગલાં ભરવા જોઈએ અને આ લોકો બધું હટાવવું જોઈએ. દબાણ જ છે એક જાતનું. ત્યાં બાંગ્લાદેશમાં લોકો રહેતા છે તો કે આજકાલના ગયેલા તો હશે જ નહીં, મંદિરો બી આજકાલના હશે નહીં, વર્ષો બધા જૂના છે, બધા દસ્તાવેજવાળા જ હશે, રજિસ્ટર ટ્રસ્ટ થયેલું હશે, બધું હશે ને કાયદેસરનું. હા, છતાંય જો એ લોકો કાયદેસરના આવા ધાર્મિક સ્થળો ઉપર અને ધર્મની વાત આવે તો ધર્મ તો કોઈ બી હોય, મસ્જિદ હોય, ચર્ચ હોય, ધાર્મિક સ્થળો પર હુમલા કરવાથી મતલબ શું ના, પણ કટ્ટરપંથી લોકો છે, ભારત દેશમાં લોકો વિરોધ કરે છે, તો આવા લોકોને આપણા દેશમાંથી તગેડી મૂકવા જોઈએ.
શું લાગે છે સરકાર અત્યાર સુધી કેમ ચૂપ છે, કેમ પગલાં લેતી નથી? શું લાગે છે તમને એના વિશે?
મુસ્લિમ વોટો, મુસ્લિમ વોટો, મુસ્લિમનો સાથ સહકાર, મુસ્લિમનો કાર્ડ બનાવ્યો, આધાર કાર્ડ બનાવેલા, ભાગી ભાગીને આવેલા છે. સરકારને વોટની જરૂર છે, સરકારને બીજી કોઈ છે સત્તા, ખુરશી, સત્તાની લાલચ છે. આ બધું કરવા જાય તો ભાજપને મુસ્લિમ વોટોનું નુકસાન થાય, હિન્દુઓનું વિચારતા જ નહીં. હિન્દુ તો આપવાના જ છે,
આપણે જોઈ શકીએ છીએ કે બાંગ્લાદેશમાં પણ હિન્દુઓ પર હુમલા થઈ રહ્યા છે. તેવી જ રીતે બહારના દેશોમાં જેમ કે અમેરિકામાં પણ ઘણા બધા હિન્દુઓ પર હુમલા થઈ રહ્યા છે. અત્યારે હાલમાં એ લોકોને દેશમાંથી પાછા ભારત મોકલી દેવામાં આવ્યા છે. શું કહેશો એના વિશે?
હા, હમણાં જ મેં સાંભળ્યું છે કે ભાઈ ગુજરાતીઓને, ભારત દેશના ગુજરાતીઓને આ લોકો ભગાડી રહ્યા છે, તો એની પાછળ બી કંઈક ને કંઈક નેટવર્ક તો હોય ને. કદાચ મુસ્લિમો જોડે અન્ય દેશોનો સાંઠગાંઠ હોય અને મોદીની ધ્યાન બહાર હોય, કારણ કે આપણો દેશ તો, ભારત દેશ તો બધાની આંખોમાં જ છે, બરાબર. પણ આ બધી વસ્તુ બને છે તો આનું નેટવર્ક શું છે, આ શું છે? તો મોદીએ બીજા બધા કામ છોડીને આ બધું ધ્યાન, દેશની રક્ષા જ કરવી હોય, સેવા જ કરવી હોય તો આ જ કરાય, બીજું કંઈ કરાય નહીં. દેશના નાગરિકોની સલામતી શું છે, જ્યાં જ્યાં ભારતીયો રહે છે, જે જે દેશમાં ભારતીયો રહે છે એના સલામતીના પગલાં તો ભરવા જ જોઈએ. અને કંઈક એવું ઘટિત વસ્તુ બને તો ત્યાંના વડાપ્રધાન જવાબદારી માણસોના, એના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ટકોર કરવી જોઈએ કે ભાઈ અમારા દેશમાં બી તમારા માણસો રહે છે, અમે એ લોકો જોડે આવું વર્તન કરતા નથી, તો તમે કેમ એવા ખુલાસા માગવા જ જોઈએ. અને એવો ખુલાસા માગે તો જ તમને ખબર પડે, બાકી આવું ચલાવી લેવામાં આવે નહીં.
बांग्लादेश के अंदर जिस तरह हिंदू मंदिरों पर हमला हो रहा है, क्या कहना चाहेंगे आप?
बांग्लादेश के देखो भैया अभी हालात ऐसे हो गए हैं कि सबसे पहले हिंदू धर्म के अंदर एकता नहीं है। जितने भी भारत देश के बांग्लादेश में हिंदू बचे हैं, भारत देश में से बचे कुचे रह गए। आज किसी भी हिंदू के साथ में कोई भी पार्टी, कोई भी सरकार उनके हित में ऐसे नहीं खड़ी है कि जिनके लिए वो लड़ सकें, बोल सकें कि हिंदू समाज हमारा है। अभी थोड़ी दिन पहले आपको शायद पता हो तो इस्कॉन के सबसे बड़े महंत थे, उनके भी साथ में वहाँ की सरकार ने उनको देशद्रोही का आरोप लगा के बंद करवा दिया, इस्कॉन मंदिर तोड़वा दिया। जिन लोगों ने सबसे ज़्यादा मुसलमानों को वहाँ सपोर्ट किया था, दूसरी जाति बिरादरी का सपोर्ट किया था, आज की तारीख में आप इतने दिन से देखते आ रहे हैं कोई किसी का सपोर्ट नहीं है, सिर्फ और सिर्फ टारगेट हिंदुओं को बनाया जा रहा है। आए दिन वहाँ से घुसपैठिए तरीके से चोरी छुपे भारत देश के अंदर इतने रोहिंग्या मुसलमान बसा दिए गए हैं जिनकी टोटल संख्या कम से कम 7 से 8 करोड़ की संख्या है। यहाँ हिंदुओं के पास अपने गरीब परिवार चलाने के लिए राशन के लिए पैसे नहीं है और वहीं उन लोगों के लिए हर सपोर्ट मदद की जा रही है भैया। तो बोलना का मतलब यही है कि बहुत गंदी और दयनीय उनके बोलते हैं ना व्यवहार उनके साथ किया जा रहा है कि जिसके बारे में बोलना ही बेकार है।
क्या लगता है हमारे देश को उनकी कोई मदद करनी चाहिए?
करनी चाहिए भैया, फाइनल करनी चाहिए। अपने धर्म के भाई हैं, अपने हिंदू भाई हैं वो। मैं चाहता हूँ कि हमारे देश की सरकार उनके पक्ष में कुछ करे, कुछ सोल्यूशन निकाले। उनको अगर वहाँ सेटलमेंट नहीं हो रहा तो उनको भारत में लेके आया जाए। भारत में जितने रोहिंग्या मुसलमान हैं उनको वहाँ भेजा जाए। अपने भाई अपने साथ में आके रहेंगे, थोड़ा अच्छा लगेगा यार। यहाँ के जितने भी रोहिंग्या मुसलमान हैं उनको भेज दो वहाँ पे।
अमेरिका से भी काफ़ी भारतीयों को घुसपैठिया बोलकर निकाला गया है। क्या लगता है हमें भी जो अहमदाबाद और गुजरात में जो लोग बसे हुए हैं गैर कायदेसर तरीके से यहाँ पर, क्या लगता है उनको निकालना चाहिए?
देखो भैया, इसके ऊपर आपको एक मुद्दे की बात बताऊं, ये टॉपिक बहुत बड़ा है, बोलने जैसा नहीं है। भारत देश हमारा विश्व के टॉप 10 देशों में से एक देश में आता था। बहुत बड़ा षड्यंत्र है राजनीति का वो। आज टॉप 10 में से उनको बाहर निकाल दिया गया। एलन मस्क अभी जो वहाँ का ट्रम्प है बनाया हुआ है, राष्ट्रपति अमेरिका का बनाया हुआ है, सबसे महान नीच इंसान है, उसके बारे में बोलना नहीं चाहिए, इतना ज़्यादा टॉपिक नहीं है मेरे पास। अगर हिंदू धर्म को वहाँ से हिंदू जितने भी इंडिया के लोग वहाँ रह रहे हैं और उनको वहाँ से निकाला जा रहा है, टारगेट बना के, उनको कैदी बना के, घुसपैठिए बना के, हथकड़ियाँ डाल डाल के, मैंने न्यूज़ में देखा था, वहाँ से 205 लोगों को 4-5 दिन पहले भेज दिया गया। बाकी 7.5 लाख लोग अभी वहाँ बचे हैं। आने वाले टाइम में बोलते हैं कि वो भी भारत में आके शरण लेंगे। तो मेरा सभी भारतवासियों से एक ही कहना है कि भैया भारत देश के अंदर कोई चीज़ की कमी नहीं है, आप पढ़ो लिखो, यहाँ पर अच्छी जॉब देखो, माँ बाप के साथ में रहो। हर दुनिया का एक माँ बाप अपनी औलाद को पढ़ा लिखा के पाल पोस के बड़ा करता है, सपना देखता है कि बुढ़ापे में हमारी औलाद हमारे साथ रहे। मोस्टली हिंदू धर्म में हो क्या रहा है कि यहाँ से लड़के जाएंगे पढ़ने के लिए, वहाँ वहीं की नागरिकता ले लेंगे, वहाँ की लड़कियों से शादी कर लेंगे और वहीं बच जाएंगे। बेचारे माँ बाप को यहाँ कोई पूछने नहीं आता है। तो भैया मेरा सबसे एक ही बोलना है कि जितने भी कहीं भी विदेशों में लोग रह रहे हैं, अपने भारत देश के अंदर आओ, यहीं पे छोटा मोटा बड़ा जो जैसा धंधा करता है यहाँ करो, कम से कम परिवार के साथ तो रहोगे तुम। आज अमेरिका में कोई भी दुर्घटना घटती है तो यहाँ से परिवार वाले मदद करने नहीं जा पाते हैं, यहाँ रोते हैं, खून के आंसू रोते हैं मदद के लिए। गवर्नमेंट में जाके गुहार लगाते हैं कि हमारा लड़का फंस गया, उसको लेके आओ, नहीं आता।